નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, આજે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ ભરતી આવી ગઈ છે. મિત્રો, આમાં વાત કરીએ તો આ ભરતીમાં કોઈપણ પ્રકારની પરીક્ષા વગર સીધી ભરતી થવાની છે. મિત્રો, આમાં ફોર્મ ભરવાની તારીખો, ખાલી જગ્યાઓ, શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા શું રહેવાની છે, જે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, પગારની જો વાત કરીએ તો મિત્રો, તમને રૂપિયા પંદર હજાર રૂપિયા દર મહિને મળવાપાત્ર રહેશે. આ ભરતીની મિત્રો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો NHM કચ્છ રિક્રુટમેન્ટ બે હજાર પચીસમાં નેશનલ હેલ્થ મિશન એટલે કે NHM કચ્છ દ્વારા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એટલે કે એમપીએચડબલ્યુની પોસ્ટ માટે કરાર આધારિત ભરતી જાહેર કરવામાં આવેલી છે. આ ભરતી માટે લાયક ઉમેદવારો પાસેથી મિત્રો ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. જેમાં મિત્રો વાત કરીએ તો જે ઉમેદવારો પાસે આરોગ્ય ક્ષેત્રે કારકિર્દી બનાવવા ઈચ્છે છે તેમના માટે આ એક સુવર્ણ તક છે. આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જેવી કે પોસ્ટનું નામ, અરજી પ્રક્રિયા, મહત્વની તારીખો અને જરૂરી લાયકાત અહીં આપેલી છે. તો અરજી કરતા પહેલાં આ વિડીયો તમારે અચૂક જોવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આપણે સંસ્થાની વાત કરીએ તો મિત્રો નેશનલ હેલ્થ મિશન કચ્છ એ સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ તો મિત્રો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એ પોસ્ટ રહેવાની છે. મિત્રો, ભરતીનો પ્રકાર તો મિત્રો તમને કરાર આધારિત ભરતી કરવામાં આવશે. અરજી કરવાની રીત તો મિત્રો ઓનલાઈન. ત્યારબાદ મિત્રો આપણે ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ છે મિત્રો અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, જ્યારે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ લગી મિત્રો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો આ ભરતી માટે અરજી કરવા ઈચ્છુક ઉમેદવારોએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો બેઝિક ટ્રેનિંગ કોર્સ અથવા સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. મિત્રો, જો તમે મિત્રો આ લાયકાત ધરાવતા હોય તો મિત્રો અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે આ ભરતીમાં વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો આમાં વયમર્યાદા પિસ્તાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. આ માટે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ વયમર્યાદાની ગણતરી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો આપણે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો મિત્રો આમાં ફોટો અને સહી, આધાર કાર્ડ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, ત્યારબાદ લાયકાત મુજબની માર્કશીટ, મોબાઈલ નંબર અને છેલ્લે ઈમેલ આઈડી, આટલા દસ્તાવેજો તમારે મિત્રો જરૂર પડશે.
ત્યારબાદ મિત્રો, આપણે પસંદગી પ્રક્રિયાની મિત્રો વાત કરીએ તો આ ભરતીમાં મિત્રો, ઉમેદવારોની સંખ્યાને ધ્યાને લઈ મેરિટ યાદી તૈયાર કરવા માટે જરૂરી જણાયેથી ટેસ્ટ લેવામાં આવશે. ત્યારબાદ તમામ જગ્યાઓ માટેનો પત્ર વ્યવહાર ફક્ત ઈમેલ દ્વારા જ સ્વીકારવામાં આવશે, જેથી ઈમેલ આઈડી, ફોન નંબર ચકાસીને નાખવાનો રહેશે મિત્રો. એના દ્વારા તમને જાણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણે અરજી કેવી રીતે કરવી? તો ઉમેદવારની ફક્ત ઓનલાઈન જે ઓફિશિયલ જે વેબસાઇટ છે મિત્ર, એના પર મળેલ અરજી સ્વીકારવામાં આવશે. આરપીએડી, સ્પીડ પોસ્ટ, કુરિયર કે સાદી ટપાલ દ્વારા મળેલ અરજીઓ માન્ય રહેશે નહીં. મિત્રો, વધુ માહિતી માટે તમારે આ લિંક જે છે એના પર જઈને તમારે વધુ માહિતી તમે જાણી શકો છો. અને બીજી એક મિત્રો વાત કે આ ભરતીની આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક આપણે વિડીયોની નીચે આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ મિત્રો, સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં સુવાચ્ય ફરજિયાત અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે નીચે મુજબના ડોક્યુમેન્ટની ફોટોકોપી અપલોડ કરવાની રહેશે, જેમાં કે ધોરણ દસ અને બારમાની marksheet, leaving certificate, M P H V sanitary ઇન્સ્પેક્ટરની marksheet અને સર્ટિફિકેટ, કોમ્પ્યુટર સર્ટિફિકેટ, અનુભવના સર્ટિફિકેટ, ફોટો આઈડી પ્રૂફ. આટલા મિત્રો તમારે જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં. મિત્રો, આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો મિત્રો, રજા લઈએ. જય હિન્દ, જય ભારત.